નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી. આપની સાથે હાલ આપણે ઉપસ્થિત છીએ સત્યાગ્રહ છાવણી ખાતે ગાંધીનગર. હાલ ફોરેસ્ટ ઉમેદવારોનું આંદોલન ચાલી રહ્યું છે અને આ આંદોલન સતત બે દિવસથી ચાલુ છે અને આ આંદોલન દરમિયાન આજે સવારે ઉમેદવારોને ડિટેન પણ કરવામાં આવ્યા હતા, પરંતુ હાલ અહીંયા આવી અને એક દ્રશ્ય જોવા મળ્યું કે જે દ્રશ્ય અમે તમને પણ બતાવવા માંગીશું કે એક બાજુ પોતાની નોકરી માટે ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે અને તેની જ સાથે એક કુમળી વયના બાળકો છે કે જે પોતાનો રોજગાર, પોતાના વ્યવસાય ખાતર આ ઉમેદવારોને પાણીની બોટલો વેચી રહ્યા છે. તો દેશમાં આનાથી વધારે બેરોજગારીનું દ્રશ્ય તમને ક્યાં જોવા મળશે? પહેલાં આપણે એ બાળકો સાથે વાત કરીએ. આપ તારું નામ શું છે દોસ્ત?
વિશાલ.
તું અહીંયા શું કરવા આવ્યો છે?
બોતલ વેચવા.
કેટલા રૂપિયાની એક બોટલ વેચે છે
વીસની.
અને અહીંયા જ કેમ આવ્યો છે?
ચાલીસની.
કેટલાની?
ચાલીસની.
ચાલીસની બોટલ વેચો છો. અને ક્યારથી વેચો છો? સવારથી કે ગઈકાલથી? ક્યારથી આવ્યા છો અહીંયા?
કાલથી.
કેટલી બોટલ વેચી?
પચાસ સોની.
કેટલી બોટલ?
પાંચસોની.
પાંચસોની બોટલ વેચી કાલથી અત્યાર સુધી. બરાબર છે. અને ભણે છે તું ખરો? કયા સ્ટાન્ડર્ડમાં?
થોડું થોડું આવે.
કયા સ્ટાન્ડર્ડમાં ભણે છે?
આ સો સેક્ટર.
એટલે કયા ધોરણમાં ભણે છે?
સો સેક્ટર.
તો દર્શક મિત્રો, તમે જે પ્રમાણે જોઈ શકો છો કે ભારત સરકાર જે પ્રમાણે હાલ સંસદમાં પણ વાત કરી રહી હતી કે હાલ કોર્પોરેટ ક્ષેત્રના કારણે નોકરી દેશમાં હાલ સુધી સૌથી વધારે છે, પરંતુ એક બાજુ ગુજરાત છે, ગુજરાત મોડલ છે, તેના આવા દ્રશ્યો પણ તમે જોઈ શકો છો કે જ્યાં એક બાજુ ઉમેદવારો પોતાની જ નોકરી માટે પોતે પ્રયાસ કરી રહ્યા છે, પોતે આંદોલન કરવું પડી રહ્યું છે અને બીજી બાજુ કુમળી વયના બાળકો આ રીતે પોતાના ધંધા રોજગાર માટે પાણીની બોટલો વેચી રહ્યા છે. તો ગુજરાતમાં રોજગારી કે જે ગુજરાત સરકાર કહી રહી છે તેની હાલત શું હશે તે તમે આ વિડીયો પરથી સમજી શકો છો. આ પ્રકારના વિડીયો માટે મીડિયા રેવોલ્યુશનને હાલત સબસ્ક્રાઇબ કરો. આ જ પ્રકારના વિડીયો સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને તમારા સાથે જય દેવાના રજા આપશો. નમસ્કાર.